ભગવાન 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 ભગવાન. રો ઉઠો છોકરો જઈયો બોલાય એને.
બોલા બોલા રાહુલ, લે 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 વાય કે
એ હો આયો આયો લારા દવાખાનેથી.
હોવા તા તમે ઘેર આયા હતા.
અલ્યા પણ તને ખબર તો હતી કે મારે કેટલું કોમ હતું ખેતરમાં.
શું કોમ હતું? રખડવાનું હતું એમ કહો.
એટલે કોઈ રખડ્યો નથી. આઈને તો પેલા શેડા પાડ્યા હતા બધા કાલ ના બધા બુર્યો.
નાઈન એટી કેટી થઈને ફરી રહ્યા છે બસ.
એટલે હવે લાવ્યો છું ચો છો તો આમ ખબર છે પેલો દાંત છો તો તાણે
મેરો મને એકલા દવાખાને મિલે, મને શી ખબર પડે દવાખાનામાં?
તું જ રેડી બાજુ તારે બાર બે મેળ આવે છે, મારે તને ખબર તો છે.
તો મેં તારાથી શું દુશ્મની કરી છે?
હવે પણ રોમ રોમ હવે બસ ઈ જ કરો તમે, બીજું કોઈ કરો ના. અલ્યા અલ્યા
અલ્યા કાકા,
એટલે આપણે
લે પણ મારા માથે, લે પણ મારા માથે પડે.
લે પડાવ આવે લે પકડકી તાણે શું પડે પડે કરે છે?
આ દુશ્મન તો મારવા ફરી રહ્યો, લડો મત લડો મત,
તું ધક્કો ધક્કો મેલે, ધક્કો મેલે, ધક્કો અને વાજુ
હું તો મારવા જ ફરી રહ્યો, ચાલ મરે રે.
મરવા ફરી રહ્યો મારવા.
પણ શું કેમ ધક્કો મેલે તો?
તમે કશું મરવાના નહીં, મને ખબર છે.
તો તું આવું ના કરે તો મરી જા.
હું તો મારવા બે જ ગયો છું, ચાર મરે ઊંચાઈ
ઊંઘો હોય લે બૂટ નહીં તારા.
હુઈ જો હવે.
પાણી લાવજે. ચાલ છોકરા.
લે ચાલે તું પણ
તું એટલે આ મને મોટા થઈને તું તો ભણા જેના હું બે
અરે છોકરો તો આજી રાત દવાખાના ગયો છે, તું ઘેર આવ.
તો અમે કોઈ નહીં ઘરે હુઈ રહ્યા, આશી રાત પોણી જ વાલી છે, વાત કરો છો
નાવા આવતું રહ્યું તું નાવા. અરે રોમ રોમ, આવા દુશ્મન પાછા હશે.
તો તમારી જોડે
તારા કરતા તો પથરો જણ્યો હતો હારું હતો દુશ્મન.
તમારી કઈ લેવા ના આવીએ બે
અરે હવે તો ગંધાતા હશે તમને.
કંધો જ છો ને તાણ બાસ મારી રહ્યા છો.
અમે બાસ મારી રહ્યા રોમ રોમ. છોકરા છે કે આફત છે કોઈ ખબર પડતી નહીં.
હવે તમે હારા બોલવાનું બંધ કરો અને રોમની માળા કરો. હવે તો કંટા છે, હવે તો સુધરો.
તું રોમની માળા ચો કરવા દે એમ છે. ખાટલામાં ભર્યા છે તોય ગળું દબાવવાનું કરે ગળું.
પણ તમે એવું કરો તારે અમે ગળું દબાવવાનું કરો છો ને, તમે અમારે હતા હોય, તમે અમને હરફ ના બોલતા હોય તો અમે તમારી સેવા ના કરો.
સેવા તો તું પેલો નાના છોકરો કરે, તું શું કરે?
હા શું અમે તો ગતું કરતા જ નહીં. મને તો એવી રીસ ચડે છે ને ઓનો કોતડો દબાઈ નાખું. પણ હવે
અને રાતે પેલો આયો મારો ભાઈબંધ, એ જતો રહ્યો ઘેર. રોમ રોમ રોમ.
કયો ભાઈબંધ હતો?
પેલો પ્રીત ભૈયા હતા.
આલ્યો પાણી પાણી જસી રહ્યો.
લે કાકા પાણી.
હવે આ બધા નાટક તો
લે એને પણ જે હોય
પેલા ગતું બોલવાનું બંધ કરે. દવાખાને દવા લઈને આયા છો તો
તો બોલવાની ઝેર પા પડો,
ડોક્ટરે શું કીધું છે કે બોલવાનું નહીં તો
ઝેર પા પડો એના તો
લાયકી તને ચો
મારવા બેઠો મારવા.
હું તો મારા ફરી જ રહ્યો છું. જમીન બધી આવી જાય ને
તો અમે કોઈ એમને એમ નહીં જાણે, અમારે જમીન લેવાની છે.
તને તો આલ છે અલ્યા.
હવે તો ગામ વાળા બોલાવો, ગામ વાળા રોય એમ નહીં.
પણ શું કોમ છે ગામ વાળાને હવે?
હવે મારી મોત નહીં ઘડી.
ગોમ વાળાને બોલાવીને શું કરે? આ બધા આગળ આપણી રાડું કાઢી છે, આપણે ખોટા બદનામ કરે છે, તેમ હું કોઈને બોલાવતો જ નહીં. હમાસા લેવા આવીને એને બચારા હરાબ બોલે યાર. કોણ આવે એના હમાસા લેવા?
અરે ખરાબ નહીં બોલતો.
હા, શું કરે કે હવે એ ગામ વાળા બોલાવ. ગામનું શું કામ છે તમારે?
મારા ભાઈબંધ છે તો બોલાવો તમે.
પણ નામ શું તમારા ભાઈબંધ નું?
એક પીથિયો છે અને એક રાહુલ છે, બોલાવો એને.
હારું બોલા હળો.
હવે મારી ખાલી ભગવાનને પ્રાર્થના છે કે બા છૂટી જાવત ને તો સારું હતું એમ. ખોટા અમે હેરાન નહીં થતા.
હેરાન શોખ થતા પણ શોખ રહ્યા હું નડી છે.
એટલે પણ આપણને તો કોઈ કોમ હુજે કે યાર, અરે જતા રહી તો.
મારા જ બેઠો
એ જો બા જો <laughs> જતો રહ્યો બા.
શું થયું?
એટલે તો પણ આવા નાટક શું લેવા કરે છે ડોહલા?
જીવું છું હજુ. અરે ઊંઝો તો ઊંઝો.
તાણે આખું મૂડ મારી નાખ્યું મારું.
તો મારા જ છે એમ ને?
એટલે સારું મરી ગયો તો યાર પાર આવે.
એમ કે તારા જમીન જોવે છે ને?
બીજું કોઈ નહીં, લે હેરાન થતા માટે આપણે બે કેટલા હેરાન થશે તો આટલા હેરાન થશે ને તો આ ડોહાન ગતું આપણી કદર નહીં તો હારા બોલે પાછો.
હેરાન તો થશે હવે શું કરે કે હેરાન તો બોલવા જ પણ
તો મરે દશે થઈને મરી.
શું તમે તો હાલ મરશો અમારી પેલા.
એ તો મોત આવશે તો મરી જાય અમે.
હારું હેડો, હું બોલાવ પેલા.
બોલાવો
ચાલ તો બોલાય, હું નહીં બોલાતો બોલ.
કને બોલાવા શીખો હવે?
પેલા બે ભાઈબંધોને બોલાય મારા.
પેથિયાને ફોન કરું,
હવે
પણ પેથીઓની હાલ નરવાની હોય ને. હે પેથીઓની હાલ બધા હોના ખોમમાં પડ્યા છે.
તારે પેઠીઓ ના થાય, બા થાય.
એટલે જે થતા હોય ફોન કરું તો ડોહા
એ શું
કર કર ફોન કર, ફોન કર ફેલ દીકરા, ફોન કર.
ફોન ઉપાડ, ફોન પેથિયા. એટલે આ રિંગ વાગે છે, ઉપર તો ચમ નહીં?
શી ખબર.
હાલો, એટલે પેથા ભાઈ, એટલે કેટલા સમય લ્યા ભલા મોણો? એટલે આવો લ્યા, અમારા બા હવે છેલ્લી ઘડીએ પડી રહ્યા છે. હવે આજ જો કો તો કાલ જો એમ થઈ જશે. જીવ જીવ શેઠ કોતેડા અડી રહ્યો છે અને છેલ્લી હે પડ્યા છે કોણ? હા તમે આવી જાઓ હેડો તાર.
અલ્યા હજુ જીવવાનું છે મારે, જીવવાનું.
લે પણ જીવી જ જીવ જ દશમન શું લેવા લોહી પીવા આવ્યો છે?
હવે તો જીવવાનું છે ઘણું.
કાળ મુઠા મરી જાક મરી.
હજુ મારો નાનો છોકરો પરણાવવાનો બાકી છે. તમને હોળીએ સડાય એટલે રોમ રોમ રોમ.
તમે નહીં રૂપિયા આલ્યો રેડી, અમે જાત મહેનત કરી છે.
એ તો અમારા રૂપિયા પૈણ્યા, તમે શું પથરા ભેગા કર્યા હતા?
એટલે અમે એ ઘણી મજૂરી કરી છે ડોહા,
શું કર્યું છે મજૂરી?
તમે અમને કોઈ આલ્યું નતું.
ઘણું આલ્યું છે તાર તો તમે આટલા તૈયાર થઈને ભમો છો. 50-50 હજારના મોબાઈલ લઈને એમને એમ નહીં ફરતા હોય.
ચાટ મજૂરી કરો છો રાત ને દાડો, ખબર છે? તમારી ગોળ નહીં, શરીર નહીં જાળવે અમે.
હું મજૂરી કરો છો?
એટલે પેલો ચેટલો રહ્યો, મરી ગયો શું એ પેથીયો?
હવે શી ખબર આવતા છે જો એ ગાસો હોય ગયા.
હાલો, એટલે પેથિયા મરી જાય હોય, આ ડોહો મરી જાય એમ છે, હવે તારી વાટ જોઈ રહ્યો છે. હા, જો તું ના આમ પેલા પેલા મરી ગયો ને તો જીવ એને સોટી રહે.
નામ તારું આવશે કે?
તારું નામ આવશે પાછું હોય, એટલે ફટોફટ આવી જા. હા, એ હારો હારો. એ હા, એ બા ભૂલી ગયો, એ હવે નહીં બોલું. હારો નહીં લગાવી બોલું ભાઈ.
તો તું પેથીઓ પેથીઓ કરે છે ને ચારની વાતનો.
ચમકી નો મોટે ચમકી લપાકા કરે એટલે બધા.
તો તું પેથીઓ પેથીઓ કરે છે.
પણ એ તો આપણે જેવડું નહીં લાગતું,
એ આપણા જેવડું છે પણ નહીં દેખાતું, મોટું છે એમ
ઈ તારો બા છે, તારો ભાઈબંધ નહીં પીછ્યો કે છે.
એટલે ઉંમરમાં આપણા જેવડા નહીં,
હોય. એ દેખાતા નહીં, દેખાય છોકરા જેવા.
ઘટિયા છે, ઘટિયા એટલે નહીં.
હમ.
હારો તો હવે આવી રહ્યા છે હોય રે, તમે એટલી ઘડા આરામ કરો,
સારું.
હા
આમ વાસુ પીડી હુઈ જાઓ હવે ઘડી
બરોબર.
મરી જો ના.
શું કરવાનું થઈ ગયું?
એ જોવાનું છે.
પણ મરવા દો, હજી તો રીબોય સી પડ્યા બધા.
એવું એમ?
હોય
હા, હેડો.
મરી ગયો. લાડવા બાડવા હારા ના ખાવા, બીજું તો તમે તો મરવા પડ્યો.
ખબરના લાડવા. હડો હડો, ઈ હડો.
બે છોકરા તો હેરાન સારું.
હવે ઘડી પૂરતી શાંતિ રાખજો, આવી રહ્યા છે પાછા આવી રહ્યા, બોલ બોલ ના કરો. હા, આવી ગયા, આવી ગયા.
હા આયા.
બ્યો બ્યો.
સી હજી તો સી.
અલ્યા જીવી હારે કદી ના મરી, તાણે બધાને મારીને મરશે હારે.
એવું એમ?
ઓયન મારીને મરતી આવે. તું લે મોસો લઈ જા.
બે બાલ પૂછી બા મોસો બીજું જોઈશે?
લેતા આય બટી, મોસો લેતા આય બીજો.
હા લે,
આવો ભાઈ આવો,
હા, કેમ છે?
રેડી આવે. બેહો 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 બેહો.
બે ત્યાં તો લાવો.
જા છોકરા, તું પાણી ભરતા.
ચા ઘેર જઈને પી ગયો. જો હવે પટી તો કેટલું જીવવું છે.
તમારે ખીચડી રધાને લાડવા ખાવા મેં મરી જો કે.
હવે લાડવા ખાવાના છે.
એવું એમ? છોકરા વખો પડાવે છે.
જીવ તો જીવિત કરો પણ
પેલો મોટો છોકરો તો હાવખે બાતલ જો, પેલો જેણો તો તોય હારો ભાઈ.
એવું એમ? હારું હેડો. મોસો લેવા ચાંદ નો ગયો છે, હજુ આવ્યો નહીં મોટો છોકરો.
એ ચેટલા મર્યો?
આ મોસો લઈને આવ્યો. બે અમારા એટલે આ નથી ભાજેલો.
ભાઈ ગયેલો જ નહીં ને ભોય પડશે.
તમે એ શું એના જીએન જેવા
હા તો મારવા બેઠા તમે.
જે મન મારવા બેઠા છે, હું એને મારવા બેઠો.
એવું એમ? તો ચમ વખો પડાવો?
પડી બીજી આ એકી ફરી.
વખો અમે નહીં પડાવતા, વખો તો હીરો પડાવે છે ટળસો.
કેમ એમાં પાણી?
તાણે તમે પાણી પીરો, બધી શાંતિથી વાત કરો. હું તમને પીતા શું પાણી એવું છે?
ચા મેલાવો પડે.
ચા ચા મેલા ઘડી તો વાત કરો. પાણી પીધું છે તાણે તાપનો પીછો જ્યાં હો.
એવું લાવો.
હે કો છે? અલ્યા કોના આપણે ચા બનાવી લાવજે.
કોનો ચો બેરો આપણે છે?
ઓમાય ઓમાય દશમન, તું ઓમાય, તારે કોનપુરમાં હડતાલ છે.
આ તો પડ્યા છે, શું કે મરવા પડ્યા હવે.
એટલે ઓમાય કી એટલે આ તો તું વાપરતું જ નહીં.
હા, હું જઉં એના હવે.
તું હેડ, આપણે તું જા, આપણે ચા બનાવ. હવે આ છે ને તમે હોય કોક સમજાવો, બધું મને ટોર્ચર કર કે કરે યાર, હું કેટલું હોય એનું સહન કરું. હા પેલો
પણ હવે તો કંટાય છે એટલે વખો પડાવવાના.
એટલે પણ આવું હોય. હા બધા બધા ડુહા કોઈ ડુસી ઘંટો થતા આવું કરતા છે.
અમે વખો પડાવો તો તમે મોટા ના છો.
એ મારે
એટલે દશમન નહીં મરી ગયો ડુહો, હજી તો જીવે છે.
અરે જીવ છું, હજુ જીવ છું, જીવતો છું.
ઓ મરી તારે શું ચોથી આવી શીખે? કની અમને આમંત્રણ આવ્યું?
તી તો કીધું કે મરી ગયા છે તો રોવા ને.
કની કીધું તને?
અલા ટોકો પાડીને નતો કેતો.
આ તમારા હંગાત લઈને આવ્યા તમે?
ના ના,
લે આ એટલે આ તો હાવ ગોડું છે.
અમે આવું ગોડું લઈને આવતા હશે ભલા મોણા.
અંબેશ પેલી બાજુ હેઠ.
કનું છે?
હોય છે બિહારો છો.
ખબર ચોથી આવ્યું છે?
અહીં મારા લોટો તોડ્યો પરો.
મારો બા મરી ગયો.
આ લોટો ઢોળી નાખ્યો દસમન કાળ મોઢા નથી હજી મર્યા.
જીવતો છું હજુ, જીવતો મરી નહીં ગયો. આ દશમને કીધું હશે, આ દશમને અમે.
અલ્યા મેં નહીં કીધું.
આર્યો કેતો તો કે મરી ગયા છે.
એટલે પણ તું યાર શું કે કે કરે છે? પેલો લઈ સડશે ડોહલો હમણાં. બે બધા સુખ શાંતિ વાતો કરો.
અમે હેરાન કરતો હતો ને, ઉંદેડન પડે આવે ને પેલી એ દૂધમાં નાખી પટાઈ નાખી.
ઓ
તમે ડોહાન મારવા આવ્યા છો કે છોકરાને શીખમણ આલવા આવ્યા છો?
શું વાત કરો?
પણ આવી તો શીખામણ આલે વાનથી જેવી આલે.
એટલે હમણાં કે બરોબર મને લાયેલો ઊંધીડ પડે ડોહા પડે એવું હું તો આનું કાસળ કાઢી નાખો ડોહા.
હેડો, હું દુકાને મળી જાય તો
એટલે જતા રહ્યા હે જોઈ રાખ્યો, હવે જોઈ રાખ.
ઈ હે આ વગર ઉંદેડન પડી જોયા રહ્યા.
પેલો મારા ભાઈ ને એનો કાળ મોટો જ નહીં હોય
એ ચાલે અમે ચાંદનો જ હજુ આવ્યો નહીં.
એ શીખે ચો હળજો. અલ્યા ચો રહ્યો?
લે આયો.
અલ્યા હેડ કી દશમન,
ડોહો જોયો રાશી ગયો.
આયો.
આ ડોહો જતા રહ્યા.
લે મહેમાન ક્યાં? નહીં પીવો હવે, પેલો મરી ગયો ડોહલો.
હવે ક્યાં શું કરો છે? આ જતો રહ્યો ડોહો આપણે તો શું?
જતા રહ્યા. લે વખો લાયો કોઈ નું આની પૈસા છી નીચે જ મહિનું કરશે.
આ જો હાથ
એ વેટીયો જ કાઢે ને.
ના હજી ગયા નહીં, હવે જોઈ રહ્યા છીએ, થોડીક વાર છે. જ્યાં ડોહો જો જો જો.
જો.
આવો જો.
ત્રાસ જો.
ત્રાસ જો એનો.
હવે કંકુના.
કરો કંકુ ના હવે તો.
દસમા તમારો મારો ભાઈ હતો, મારો પોસો જતો રહ્યો, મારો ભાઈ પોસો.
એ
એ મારો પોસો.
એ પોસો જતો રહ્યો.
અલ્યા પણ તું એ જા પોસા ભેગો.
અલ્યા
અલ્યા પણ બા ઓનો મરી ગયો છે, દુશ્મન કોણ રોવા છે દુશ્મન.
તાણે
તમારો તો દુશ્મન હતો, મારો ભાઈ હતો, મારો પોસો ભાઈ હતો.
હવે બા
તારો ભાઈ હતો, મારો બા છે.
ઉભા રહો, હું લુંજી લેતા ઓઢાડવા.
મારો ભાઈ જતો રહ્યો, મારો ભાઈ જતો રહ્યો,
પણ હવે શું કરશો? હવે શાંતિ રાખો ભાઈ, જ્યાં
લે લે રાહુલ, રાહુલ.
મારો ભાઈ જતો રહ્યો,
અલ્યા તું આમ બેસતી પણ એ.
ગંજ મારે છે ને તમે યાર એ મોટું ગાલો ખોટા તમારે પછી રોગ મળે છે.
મારો ભાઈ હતો જતો રહ્યો, એક નો એક હતો પુડો.
અલ્યા પણ શોખીન મરી ગયો.
મારો ભાઈ, તમારો તો કોઈ ના થયું, મારો ભાઈ જતો રહ્યો.
હું તો હવે વારવા બેઠો જ તો ચાર નો લોહી પીતો હતો.
સારું કરી જો, સારું કરી જો.
એ ભાઈ પાછો આય.
મારા જોડે 10,000 માગતો હતો.
હે, એ 10,000 જાતા થોડા કરવાના.
હવ જો એ તો હવે થોડા આલા તમારા જોડે લીધા હતા કે એન જોડે લીધા હતા?
એના છોકરા અમે બે જીવતા છે.
મારા કાકા મહિનામાં લેવાના છે.
કોઈ ના મળે.
મહિના મહિનું કરવું જ કરો ને, કોઈ નહીં, અમે ખાવા આવશે.
એ આપણે 10,000 ની તારે નિહાલની ફી ભરાઈ જાય ને 10,000
હવે
હા, અમે નહીં
લેવાના છે.
મરી ગયો.
હાલે, આજે નહીં હાલે, કાલે નહીં હાલે.
ક્યાં
હવે પટી ગયું તો ડોહો મરી ગયો.
લેડો, મહિનાની તૈયારી કરો હવે.
ડોહો મરી ગયા હાલે થોડા પૈસા જતા કરે, વાત કરી વાતચીત કરે છે તું.
લડો, મરજો મરજો, બારવાની તૈયારી કરો.
બારમાની તૈયારી કરશે પણ 10,000 આ કબૂલાવે પેલા.
એ હવે તો સોપડા લગજે પરા.
લે હેડો, એ ઉભો થા રાહુલ.
એટલે હેડો તાર.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.